સામાજિક સમરસતા મંચ ભરૂચ વિભાગ દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે અભ્યાસક્રમમાં શ્રીમદ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત નિહિત સ્વાર્થ અને રાજકીય તૃષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે તેને કડક શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યું છે ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ જાતિ પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી કહેવામાં આવ્યા નથી ગીતામાં જ્ઞાન ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે જે શાંતિ સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે આ જ્ઞાન સહુ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે ભગવદ્ ગીતામાં દર્શાવેલ સદ્ગુણોનું વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના જીવન મૂલ્યોના પાઠ કોઈપણ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે તેને કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ રાખવા જોઈએ તેવો અનુરોધ પણ કરાયો છે આવેદનપત્ર પાઠવવામાં કમલેશભાઈ રાવલ ભરૂચ જિલ્લા વિભાગ સંયોજક ઉપરાંત કાર્યકરો તેમજ સાધુ સંતો અને વિવિધ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા મંજ સમાજની અંદર એકરૂપતા જળવાય એના માટે સારામાં સારું ઉદાહરણ તે આપણી ભારતની ભગવદ્ ગીતા છે ભગવદ્ ગીતાની જે કર્મ ની સિદ્ધાંત ઉપર રચાયેલી છે પ્રમાણિકતા છે નિષ્ઠાના પાઠ આપણને ભણાવે છે તો એના આધારિત અને ગુજરાત સરકારે જે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લીધો છે પ્રાથમિકથી લઈને માધ્યમિક શાળા સુધીના અભ્યાસક્રમમાં લીધેલું છે એનો વિરોધ અમુક લોકો કરી રહ્યા છે એ વિરોધ એમના વ્યક્તિગત સ્વાર્થ માટે અથવા તો રાજકીય કારણોસર કરી રહ્યા છે પણ મૂળભૂત રીતે જોવા જઈએ તો આજનું બાળક આવતીકાલનો નાગરિક છે એ દ્રષ્ટિએ જોવા જઈએ તો બાળપણથી જ જો બાળકોને નિષ્ઠા પ્રમાણિકતા અને કર્તવ્યના પાઠ ભણાવવામાં આવે અથવા એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો આવતીકાલનો નાગરિક એક સક્ષમ અને પ્રમાણિક નાગરિક તરીકે આપણને મળી શકે અને એ જો હોય પછી આપણી પાસે દેશ પણ એટલો મજબૂત બની શકે એટલે જે લોકો વિરોધ કરી રહ્યા છે ભગવદ્ ગીતાના અભ્યાસક્રમનો એને આપણે સખ્ત શબ્દમાં વકોડી કાઢીએ છીએ ગુજરાત સરકારને સમર્થન આપીએ છીએ કે ભગવદ્ ગીતાના જે અભ્યાસક્રમમાં પાઠ લીધેલા છે તેને સંપૂર્ણપણે આગળ ચલાવવામાં આવે કોઈપણ સંજોગોમાં એને પાછા ન લેવામાં આવે અને એ રીતે દેશનું એક મોટું સારું કાર્ય થઈ રહ્યું છે એના સપોર્ટમાં અત્યારે સંત સમાજ છે આપણા ભરૂચનો ભરૂચના સોલંકી સમાજ છે પ્રજાપતિ સમાજ છે આમ જોવા જઈએ તો ઘણા બધા સમાજ છે જેને આપણે અત્યારે નામ કદાચ ન લઈ શકીએ પણ બહુ બધા લોકોએ આવીને આપણે સપોર્ટ કર્યો છે કે આ વસ્તુ ચાલુ જ રાખવી જોઈએ અને સરકારને સંપૂર્ણ સહકાર અને સહયોગ આપણે આપીએ છીએ અને સરકારને વિનંતી પણ કરીએ છીએ કે આજે સિલેબસ ની અંદર ભગવદ્ ગીતા પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મૂકવામાં આવી રહી છે અને ચાલી રહી છે એને ચાલુ જ રાખવામાં આવે કોઈ સંજોગોમાં દૂર કરવામાં ન આવે